કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગત સપ્તાહમાં બજેટ રજૂ કર્યા હતા, જે બજેટને લઈને વિપક્ષ દ્વારા આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે બજેટ અંગે માહિતી આપવા સુરતમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડે આવી પહોંચ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી બજેટ અંગે માહિતી આપી હતી. ગત સપ્તાહમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું હતું, જે બજેટનો વિપક્ષ દ્વારા વિરોધ કરાતા ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડે સુરતમાં આવી બજેટ અંગે પત્રકાર પરિષદ યોજી હતી અને વિનોદ તાવડે જણાવ્યું હતું કે બજેટને લઈને દેશની જનતામાં ઉત્સાહ જોવા મળ્યો છે. તો બીજી તરફ રાહુલ ગાંધીનું ભાષણ ચોરાવો અને સભામાં થાય તેવું હતું. સંસદ કોઈ નુક્કડ કે ચોરાવો નથી કે જ્યાં ગમે તેવું ભાષણ થઈ શકે. ચક્રવ્યૂહની વાતનો ઉલ્લેખ કરતા સમયે દેશની સુરક્ષામાં મહત્વનો ભાગ ભજવનાર ડોભાલનું નામ જે લેવાયું છે તે દુર્ભાગ્યપૂર્ણ છે. દેશને અપેક્ષા છે કે મજબૂત તથ્યો સાથે વક્તવ્ય રજૂ થવું જોઈએ, પણ તે કંઈ જોવા મળ્યું નથી. આ બાબતે આજે નિર્મલા સીતારમણ જવાબ આપશે. મોદીજીના નેતૃત્વવાળી એનડીએ સરકાર આવનાર દિવસમાં લોકોના વિકાસ માટે કયું કામ કરશે તે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને આ બજેટમાં સૌથી મોટી વાત વંચિતોને લાભ અપાયો છે, જેમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારનો સમાવેશ થયો છે. શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 3 કરોડ મકાનનો ઉલ્લેખ કરાયો છે. તો આ 3 કરોડ મકાનના કારણે રોજગારી પણ ઊભી થશે. 63,000 આદિવાસી ગામડાઓ માટે જનજાતિ ઉન્નત ગામ અભિયાન હાથ ધરાયું છે. તેમાં 5 કરોડ આદિવાસી માટે અલગ અલગ યોજના અપાઈ છે. તો મુંબઈ, સુરત, અમદાવાદ જેવા શહેરોમાં ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરાઈ છે, જે અંતર્ગત આ લોકોને લોન અપાશે અને વિશ્વકર્મા યોજના માટે 4,824 કરોડનું પ્રાવધાન આયોજન કરાયું છે. જ્યારે સ્પોર્ટ્સ માટે 2013માં 1290 કરોડ બજેટ હતા, તે વધારીને 2043 કરોડની જોગવાઈ થઈ છે. એગ્રીકલ્ચર, કેમિકલ, ફર્ટિલાઇઝરની જોગવાઈ માટે માહિતી અપાઈ હતી. જ્યારે યુપીએના કાર્યકાળમાં 12 કલાક વીજળી મળતી હતી, એનડીએ સરકારમાં 21 કલાક વીજળી ખેડૂતોને મળે છે. મહિલા સશક્તિકરણમાં 2013 અને 14માં જે ખર્ચ થતો હતો તે વધારવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશમાં પીએમ આવાસના ઘર મહિલાઓના નામ પર મળે છે, તો મહિલાઓને લખપતિ દીદી બનાવવાનો વિચાર અમે કર્યો છે. મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર બીમારીને લઈને 9થી 14 વર્ષની યુવતીઓમાં ફ્રીમાં વેક્સિન આપવામાં આવશે. 1 કરોડ ગરીબ લોકોના ઘરમાં વીજળી ફ્રીમાં આપવામાં આવશે. મધ્યમ વર્ગ માટે 40,000 રેલવે બોગીને જનરલમાં કન્વર્ટ કરવા બાબતે પણ વિચાર કરાયો છે. કોંગ્રેસની સરકાર સામે 25,858 કરોડ ખર્ચ થયો, તે વખતે 2,78,000 કરોડ રોડ ટ્રાન્સપોર્ટેશન અને હાઈવે માટે ખર્ચ થશે. તો કોંગ્રેસ સરકારમાં વીજળી માટે 10,000 કરોડનો ખર્ચ કરાતો હતો, હવે 20,000 કરોડનો ખર્ચ કરવામાં આવશે આજે, તેવું પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
मोदी जी के नेतृत्व वाली एनडीए सरकार आने वाले दिनों में किस प्रकार देश के विकास के लिए काम कर रही है, ये जनता तक पहुंचाने का एक प्रयास पार्टी की ओर से हम कर रहे हैं।
और इसलिए बजट के बारे में तो मोटा मोटी कई बातें पिछले कुछ दिनों में आ भी गई है, लेकिन बहुत स्पष्ट रूप में अगर कहना है तो अलग अलग जो विभाग है, उसमें यूपीए के समय, कांग्रेस की सरकार के समय क्या था और आज क्या है, ये अगर समझना है तो सोशल जस्टिस एंड एम्पावरमेंट 2013-14 में कांग्रेस के काल में 6,725 करोड़ रुपया दिए थे। आज वो 14,225 करोड़ तक बढ़त हुई है। ग्राम विकास में 74,500 लगभग, तो आज 1,80,233 तक बढ़ी है। पंचायत राज में 500 था तो अभी 1200 है। फूड एंड पब्लिक डिस्ट्रीब्यूशन में 51,000 करोड़ था, आज वो 2,23,323 करोड़ तक बढ़ गया है। जल शक्ति, घर घर पानी पहुंचाने की और बाकी जो व्यवस्था जिस डिपार्टमेंट से होती है, उसमें
સુરતમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેની પત્રકાર પરિષદમાં સુરતના પ્રથમ નાગરિક, મેયર, surat ભાજપ અધ્યક્ષ અને ધારાસભ્યો સહિતના હાજર રહેવા પામ્યા હતા. Bureau report, G 24 news.